નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રાવણ માસના છેલ્લા દિવસે પવિત્ર શનિવારી અમાવસના દિવસે કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થીઓનું માનવ મહેરામણ ઉમટ્યું. શ્રાવણ માસના પવિત્ર મહિનામાં શિવજીની પૂજા અર્ચના કરવામાં વિશેષ મહત્વ છે. જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે મહીસાગર નદી દરિયામાં મળે છે. વેદકાળનું પ્રાચીન શિવલિંગ આવેલું છે. સ્કંદ પુરાણમાં પણ અનેક કળિયુગમાં પણ તેનો ઉલ્લેખ, કળિયુગમાં પણ અનેરું મહત્વ છે. દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તીર્થ તરીકે ઓળખાય છે તેવા ગુપ્ત તીર્થ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોવાથી તેમજ શનિવારી અમાવસ્યાનો અનોખો સંયોગ હોવાથી મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો. આ સ્થળે વિદ્વાન પંડિતો દ્વારા જણાવ્યા અનુસાર શનિવારે, બુધવારે તેમજ સોમવારે અમાવસના દિવસે જે વ્યક્તિને કાલસર્પ દોષ હોય તે અહીંયા વિશેષ પૂજા અર્ચના કરવાથી કાલસર્પ દોષમાંથી મુક્તિ મળે છે. અહીં પ્રસ્થાપિત કરેલ શિવલિંગ ઓટના સમય બાદ કરતા નર્મદાના દરિયાના પાણીમાં દ્રશ્ય રહે છે. ખુદ દરિયાદેવ અભિષેક કરવામાં આવે છે. આ સ્તંભેશ્વર મહાદેવ મંદિરના મહંત વિદ્યાનંદજી મહારાજના અથાગ પ્રયત્નોથી દક્ષિણ ગુજરાતમાં પ્રવાસન સ્થળ તરીકે વિકસિત પામ્યું છે. આ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે દેશના વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે. દર્શન કરવા આવતા ભક્તો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. જંબુસર તેમજ આજુબાજુના ગામમાં લોકો દ્વારા નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે. શનિવારી અમાવસ્યાના લીધે આજે મોટી સંખ્યામાં સ્તંભેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા. શ્રાવણ માસના પ્રારંભથી મંદિરની યજ્ઞશાળામાં એક મહિના સુધી યજમાનો દ્વારા વિશેષ હોમ હવન તેમજ પૂજા અર્ચના કરીને શ્રાવણ માસમાં છેલ્લા દિવસે વિશેષ અર્ચના કરવામાં આવે છે. ત્યારબાદ બીજા દિવસે ઉપવાસના પારણા કરવામાં આવે છે અને બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપવામાં આવે છે અને આશીર્વાદ લેવામાં આવે છે. Reporter Japan Shah, Kanam express news, Jambusar.
Stambheshwar Mahadev કાવી કંબોઈમાં આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે, ત્યારે આજે શનિવારની અમાવસ્યા તિથિ છે. આ જગ્યાનો મહાત્મ્ય એવો છે કે આજે જે પણ વ્યક્તિ અહીં આવીને ભગવાનના દર્શન અને સ્નાન કરશે એને આપણા કુરુક્ષેત્રમાં સો વખત જવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થશે એવો આજે યોગ છે. શનિવારની અમાવસ્યાનો પણ એક વિશેષ મહત્વ છે અને એ દિવસે કોઈ પણ વ્યક્તિ આ જગ્યાએ આવીને સ્નાન અને દર્શન કરે તો પ્રયાગમાં સાત વખત, પુષ્કરમાં નવ વખત અને પ્રયાગમાં અગિયાર વખત જવાનો જે પુણ્ય ફળ છે એ પુણ્ય ફળ એને એક વખત અહીં આવવાથી પ્રાપ્ત થશે. આજે શ્રાવણ માસ ખૂબ બધા લોકોએ મહેનત કરીને હજારો કાર્યકર્તાઓના વચ્ચે આ કાર્યક્રમ આજે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યો છે અને આવતા વર્ષનો આપણે બધા ઇંતજાર કરીશું.